નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 6ના ગણિતના પ્રથમ ચેપ્ટર સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં અગાઉ આપણે ભાગ 1 અને ભાગ 2 જોઈ ગયા, જેમાં ભાગ 1ની અંદર આપણે સ્થાન કિંમત વિશે શીખ્યા, તેમજ ભાગ 2ની અંદર વિવિધ જે સંખ્યાઓ હોય છે આપણી જોડે એની સરખામણી કરતા શીખ્યા, તેમાં ચડતા ક્રમ તેમજ ઉતરતા ક્રમ વિશે આપણે શીખ્યા. હવે આ ભાગ 3ની અંદર આપણે કોઈ પણ જે સંખ્યાઓ આપણને આપેલી હોય એની અંદરથી આપણે કેટલી સંખ્યાઓ બનાવી શકીએ, તેમજ એ જે અંકો આપેલા હોય એમાંથી સૌથી મોટી સંખ્યા તેમજ સૌથી નાની સંખ્યા કેવી રીતે બનાવી શકાય એના વિશે આપણે શીખીશું. અહીં આપણે જે પણ અંકો આપેલા હોય એની સામે આપણને કેટલીક કન્ડિશન આપેલી હોય, કેટલીક શરતો આપેલી હોય, એ શરતોને આધીન રહી અને આપણે સંખ્યા મોટી અથવા સૌથી નાની સંખ્યા આપણે બનાવવાની છે. તો આપણે આ લેક્ચરની અંદર આપણે કેવી રીતે બનાવીએ તો એના વિશે આપણે શીખીએ. તો અહીં આપણને જેમ વાત કરી એવી રીતે કે આપણને ટોપિક આપણને આપી દીધો છે કે તમે કેટલી સંખ્યાઓ બનાવી શકો, તો એમાં આપણને કેટલાક અંકો આપી દેશે, એમાંથી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા બનાવવાની આપણે રહેશે. એમાં બીજું એક કન્ડિશન આપણને આપી દીધેલી હોય છે, જેવી કે અંકોનું પુનરાવર્તન થવું જોઈએ નહીં. આપણને કોઈ પણ અંકો આપી દીધા, ધારો કે આપણે એક્ઝામ્પલ લઈએ કે આ એક 7 આપેલો છે, પછી 8, પછી 4 અને 2, બરાબર? તો આ અંકો આપણને આપી દીધા છે અને એની અંદર એની સામે આપણને એવી કન્ડિશન આપી છે કે આ અંકોનું પુનરાવર્તન થવું જોઈએ નહીં. અંકોનું કન્ડિશન એક આપણને એવી હોય કે પુનરાવર્તન ન થવું જોઈએ અને બીજી કન્ડિશન એ પુનરાવર્તન ન થવું જોઈએ, અને એના ઉપરથી આ જે અંકો છે એના ઉપરથી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા આપણને શોધવાની છે. તો જોઈએ કે આપણે કેવી રીતે બનાવીએ. તો એના માટે આપણે સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો આપણે શું કરવાનું ખબર છે? સૌથી મોટી સંખ્યા માટે સૌથી મોટી સંખ્યા કેવી રીતે બનશે આમાંથી? તો સૌ પ્રથમ આપેલા અંકોમાંથી જે સૌથી મોટો અંક હોય ને એને આપણે લઈ લેવાનો પહેલાં. તો સૌથી મોટો અંક કયો? તો અહીંયા 8 છે. એના પછીનો અંક તો આ 7 છે, એના પછીનો અંક તો 4 છે અને એના પછીનો અંક 2. તો આ જે આ અંકો આપણને આપેલા છે 7, 8, 4 ને 2, એમાંથી સૌથી મોટી સંખ્યા કઈ બનશે? તો 8742. હવે એવું પૂછવામાં આવે કે આપણને નાની સંખ્યા કઈ બનશે, આમાં આ જે અંકો આપેલા છે એમાંથી સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો આપણે આ જે આપણે મોટી સંખ્યા બનાવી એને ઉલટી કરી દેવાની, તો એ સૌથી નાની સંખ્યા થઈ જશે. સૌથી નાની સંખ્યા.
તો સૌથી નાની સંખ્યા કઈ થશે? તો આ જે અંકો છે એને આ જે મોટી સંખ્યા બનાવી એને ઉલટી કરી દઈએ તો આપણને નાની સંખ્યા મળી જશે, 2, 4, 7 ને 8. બરાબર? આ તો એક શોર્ટ શોર્ટ રીત થઈ કે આપણને જે મોટી સંખ્યા બનાવી એને ઉલટી કરી નાખીએ તો આપણને નાની સંખ્યા મળી જાય. પણ જો એવી રીતે ડાયરેક્ટ આપણે વિચારવું હોય, કોઈ પણ અંક આપેલા હોય, અંકો આપણને આપેલા હોય પણ એની મોટી સંખ્યા આપણે જોડે ના હોય, સીધે સીધું આપણને કીધું હોય કે નાની સંખ્યા બનાવે કેવી રીતે બનાવવાની? તો આપણે સૌથી પહેલાં જેમ કે મોટી સંખ્યા બનાવવા માટે આપણે શું કર્યું? તો મોટી સંખ્યા બનાવવા માટે આપણે સૌથી પહેલાં મોટા અંકથી શરૂઆત કરી. તો એવી જ રીતે નાની સંખ્યા બનાવવી તો શું કરવાનું? તો નાની સંખ્યા બનાવવા માટે આપણે નાના અંકથી શરૂઆત કરવાની. તો અહીંયા નાનો અંક કયો છે? આ 7, 8, 4 ને 2માં. તો તમને ખબર છે કે ભાઈ 2 એ સૌથી નાના છે, તો 2 આપણે અહીંયા સૌથી પહેલાં લખી દેવાના. એના પછી શું લખવાનું? 4. એના પછીનો થોડોક મોટો અંક આવતો એ લખી દેવાનો. અહીંયા 2, અહીંયા જે અંકો આપણને આપેલા છે એમાં 2 પછી સૌથી મોટો અંક કયો? તો 4. અને 4 પછી મોટો અંક કયો? તો 7, 8. તો આ એક આપણી સૌથી નાની સંખ્યા થઈ ગઈ. બરાબર? અહીં આપણને તમે કેટલી સંખ્યા બનાવી શકો એ ટોપિકની અંદર આપણને બુકની અંદર થિયરી પોર્શનની અંદર આપણને પ્રશ્ન નંબર 1 આપેલો છે, જેમાં પ્રશ્ન નંબર 1 મતલબ પ્રયત્ન કરો એની અંદર પ્રશ્ન નંબર 1 આપણને આપેલો છે, અંકોનું પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરી 4 અંકની સૌથી મોટી તેમજ સૌથી નાની સંખ્યા શોધો, એવું આપણને કીધું છે. અહીં તમને એક પ્રશ્ન એવો પણ થશે કે તમે કેટલી સંખ્યા બનાવી શકો? ધારો કે આપણને કોઈ 4 અંક અહીંયા, ધારો કે આ 4 અંક આપેલા છે આપણને, તો આના તો આપણે વિચારીએ તો ઘણી બધી સંખ્યાઓ બને, પણ એ સંખ્યાઓ બને એના માટે આપણે કહેવાય ને કે આગળના જેમ બધા આગળ ભણશું, આપણે ઉપલા ધોરણમાં જઈશું તેમ તમને એના વિશે આઈડિયા આવશે કે ભાઈ આ આપેલા અંકોમાંથી આપણે કેટલી મેક્ઝિમમ સંખ્યાઓ બનાવી શકીએ એના વિશે તમને આગળના ધોરણમાં તમને શીખવા મળશે. પણ અત્યારે આપણને ખાલી એટલું જ શીખવાનું છે કે આપેલા જે અંકો હોય છે એમાંથી આપણે સૌથી નાની સંખ્યા કેવી રીતે બનાવી શકીએ, તેમાં સૌથી મોટી સંખ્યા કેવી રીતે બનાવીએ, એના વિશે જ આપણે અભ્યાસ કરવાનો છે. એટલે એવું કન્ફ્યુઝન આપણે રાખવાનું નથી. અત્યારે જે પણ આપણને જે કન્ડિશન આપી હોય એના મુજબ આપણે સંખ્યાઓ બનાવવાની અને એના મુજબ સંખ્યા બનાવી જવાબો લખી દેવાના થાય છે. બરાબર? તો આપણને બુકની અંદર થિયરી પોર્શનની અંદર પ્રયત્ન કરવાની અંદર જ પ્રથમ પ્રશ્ન આપણને આપેલો છે, જે વાત કરી કે અંકોનું પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરી 4 અંકની સૌથી મોટી તેમજ સૌથી નાની સંખ્યા શોધો. તો એનો પહેલો પ્રશ્ન આપણે જોઈએ. પહેલો પ્રશ્ન આપણને આપેલો છે એની અંદર 2, 8, 7 ને 4. તો આ જે 4 અંકો છે એનો ઉપયોગ કરીને સૌથી મોટી સંખ્યા કઈ બની શકે? તો આપણે સૌથી મોટી સંખ્યા માટે હું બી લખી દઈશ અને નાની સંખ્યા માટે સ્મોલ લખી દઈશ. બરાબર? તો મોટી સંખ્યા કઈ બનશે? તો મેં તમને હમણાં અગાઉ જ વાત કરી આપણે કે સૌથી પહેલાં મોટી સંખ્યા બનાવવા માટે સૌ અંક આપેલા અંકોમાંથી આપણે જે સૌથી મોટો અંક હોય એને પહેલાં લખી દેવાનો.
તો આની અંદરથી સૌથી મોટો અંક કયો? તો 8. અને 8 પછી નાનો અંક કયો? તો 7. અને 7 પછી નાનો અંક 4 અને એના પછી 2. તો આ રીતે આ જે આપેલ આપણને અંકો છે એમાંથી સૌથી મોટી સંખ્યા કઈ બને? 8, 7, 4, 2, મતલબ 8742 સૌથી મોટી સંખ્યા બને. બરાબર? આ તો થઈ ગઈ મોટી સંખ્યાની વાત. હવે નાની સંખ્યા બનાવવી તો કઈ રીતે કરવાનું? તો નાની સંખ્યા બનાવવા માટે આપણે આપેલા અંકોમાંથી સૌથી નાની સંખ્યા હોય, સૌથી નાનો અંક જે હોય એને આપણે પહેલો લેવાનો. તો સૌથી નાનો અંક કયો મળશે આપણને? અહીંયા આપણને 2. બરાબર? હવે સૌથી નાનો અંક આપણને 2 મળી ગયો. એના પછી 2 જે સૌથી નાનો અંક આપણને મળ્યો હોય એના પછીનો અંક આપણને લેવાનો. એના પછીનો અંક કયો આવશે? 4. બરાબર? પછી કયો આવશે? 7. પછી કયો આવશે? 8. બરાબર? તો આ જે કહેવાય, આ જે આપણને આ ચાર અંક આપેલા છે એમાંથી સૌથી નાની સંખ્યા કઈ બનશે? 2478. અને સૌથી મોટી સંખ્યા કઈ બનશે? 8742. બરાબર? અને એ હમણાં મેં તમને શોર્ટ ટ્રીક પણ વાત કરી કે એક આપણને જો મોટી સંખ્યા બનાવતા કે નાની સંખ્યા બનાવતા આવડી જાય તો એની ઉલટી કરી દઈએ તો આપણને શું બની જાય? સૌથી મોટી કે સૌથી નાની. મતલબ કે આ મોટી સંખ્યા છે 8742, એની ઉલટી કરી દઈએ તો 2478 જે સૌથી નાની સંખ્યા આપણને મળી જાય. બરાબર? એવી જ રીતે આપણને આ બીજા નંબરનો આપણે દાખલો જોઈએ, એમાં કઈ રીતનું છે એ પણ જોઈ લઈએ. એમાંથી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવી તો કઈ રીતે બનશે જોઈ લઈએ આપણે. તો અહીંયા આપણે જોઈએ, આ જે આપેલી છે આ અંકો આપણને આપેલા છે 9, 7, 4 ને 1. તો સૌથી મોટી સંખ્યા બનાવવા માટે આપણે સૌપ્રથમ શું કરશું? તો સૌથી મોટો જે અંક હોય એને પહેલા આપણે લખી દેવાનો. બરાબર? તો આ સૌથી મોટો અંક આપણે લખી દીધો. હવે શું કરશું? તો આ સૌથી મોટો અંક લખાઈ ગયો, તો હવે શું કે આ અંક આપણે અહીંયા લખી દીધો, તો હવે બાકી રહેલા અંકોમાંથી સૌથી મોટો અંક હોય એ લેવાનો. તો અહીંયા આ તો લખાઈ ગયો, તો હવે બાકી કયા રહ્યા? 7, 4 ને 1. તો એમાંથી સૌથી મોટો અંક કયો? તો આ. બરાબર? પછી આ 9 ને 7 લખાઈ ગયા, તો હવે આ બંને બે આ 4 ને 1 રહ્યો, તો એમાંથી સૌથી મોટો કયો? તો 4, 4 ને છેલ્લે વધ્યો 1. બરાબર? તો આ શું થઈ ગઈ? આ જે આપણને અંકો આપ્યા છે એમાંથી સૌથી મોટી સંખ્યા 9741 બને. હવે આનું શું કરશું? નાની સંખ્યા શોધવી શું કરવાનું? તો આ આપેલા અંકોમાંથી સૌથી નાની સંખ્યા પહેલા લેવાની. તો સૌથી નાની સંખ્યા કઈ હશે? તો આની 9, 7 ને 4 1માંથી તો સૌથી નાનો અંક કયો? તો 1, 1. બરાબર? હવે આ એક લઈ લીધો, તો હવે બાકી વધ્યા કેટલા? 9, 7 ને 4. તો એમાંથી સૌથી નાનો કયો? તો 4. બરાબર? હવે આ બંને લેવાઈ ગયા, તો હવે આમાંથી સૌથી નાનો અંક કયો? તો 7.
અને છેલ્લે વધ્યો 9. તો આ શું થઈ ગયું? આ અંકમાંથી બનતી સૌથી નાનામાં નાની સંખ્યા થઈ ગઈ 1479, બરાબર? તો આ રીતે આપણે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા આપણે શોધી શકીએ. હવે આગળનું જે ઉદાહરણ છે આને આપણે ડાયરેક્ટ કરી લઈએ. હવે તો તમને ફાઈ જ ગયું હશે, બરાબર? તો હવે આમાંથી સૌથી મોટી સંખ્યા લખીએ તો 1 7 6 2 માંથી સૌથી મોટી સંખ્યા લખવી હોય તો શું કરવાનું? સૌપ્રથમ મોટો અંક તો 7, પછી એના પછી 6 આવે, પછી આવે 2 1, બરાબર? એવી જ રીતે નાની સંખ્યા કરવી તો આની ઉલટી કરી દેવાની, 1 2 6 અને 7, બરાબર? એમ ના કરવું હોય તો કંઈ વાંધો નહીં, સૌથી પહેલાં નાનો જે અંક હોય એ લખી દેવાનો, 1 2 6 અને 7 થઈ ગયું ને? તો 1267. તો આ નાની, આ મોટી સંખ્યા, આ નાની સંખ્યા, બરાબર? એવી જ રીતે હવે આગળ આપણે ડીમાં જોઈએ. ડીમાં આપણને 4 અંકો આપેલા છે, 4 7 5 ને 0, બરાબર? હવે અહીંયા મોટી સંખ્યા બનાવવાની છે, તો એમાં શું કરશું? સૌપ્રથમ મોટી સંખ્યા બનાવવા માટે મોટો અંક હોય એ લઈ લેવાનો. તો અહીંયા મોટો અંક 7 છે, એના પછીનો આપણને 5 મળશે, એના પછી આપણને 4 મળશે અને છેલ્લે મળશે 0. તો આ શું થઈ ગઈ? સૌથી મોટામાં મોટી સંખ્યા. હવે શું કરવાનું? આપણને ખબર છે કે આપેલી આપણે જે પણ સંખ્યા બનાવી એને ઉલટી કરી દેવાની, બરાબર? તો અહીંયા ઉલટી કરશું આપણે, 0 4 5 અને 7, બરાબર? તો આ શું થઈ ગઈ? નાની સંખ્યા. પણ મિત્રો આ નાની સંખ્યા ના કહેવાય, 4 અંકની નાની સંખ્યા ના કહેવાય, કારણ કે અહીંયા શું હોય, અહીંયા 0 આવી ગયો. 0નો મતલબ આગળ 0 હોય એટલે એનો મતલબ એવો થાય કે આ સંખ્યા 3 અંકની થઈ ગઈ. આ 0નો કંઈ મતલબ છે નહીં. આગળ કોઈ પણ સંખ્યાની આગળ જો 0 આવે તો એનો કંઈ મતલબ છે નહીં, પણ પાછળ જો 0 હોય તો એનો મતલબ વધી જાય છે. અહીંયા જો પાછળ 0 હોય તો એનું મૂલ્ય વધી ગયું, પણ આગળ 0 હોય તો એનો મતલબ નથી. તો શું કરવાનું? તો આપણે આ જે લખ્યું, આ જે નાની સંખ્યા લખી એ ખોટી લખી અને ભૂસી દઈએ તો નાની સંખ્યા કઈ મળશે, બરાબર? તો એ જોઈ લઈએ આપણે. હવે આની અંદરથી આપણે શું કરવાનું કે સૌથી આ 0ને છોડી દેવાનો, 0 સિવાયનો સૌથી નાનો અંક કયો એ જોવાનો પહેલાં. તો 0 સિવાયનો નાનો અંક કયો? તો આ છે 4, બરાબર? 4 મળ્યો. હવે શું કરવાનું? આ 4 મળી ગયા ને તો એના પછી આપણે પાછો 0 લઈ લેવાનો. અહીંયા 0 લઈ લીધો, બરાબર? હવે પાછું કહેવાય ને આ બે આપણે લખી દીધા, તો એના પછી બાકી કયા વધ્યા? તો 7 ને 5. તો 7 ને 5માંથી નાનો કયો? 5 અને છેલ્લે 7. લો, આ થઈ ગયું ના સૌથી નાનામાં નાની સંખ્યા. એવી જ રીતે આ પણ દાખલો એવી રીતે જ ગણવાનો આપણે થાય છે, એટલે આપણને સૌથી સારી રીતે આપણને ખ્યાલ આવી જાય, બરાબર મિત્રો?
હવે આગળ આપણે 5 4 0 3 આપેલા છે, તો એમાં સૌથી મોટી સંખ્યા બનાવી તો 5 4 3 અને 0. અને નાની સંખ્યા બનાવવી હોય તો જેમ કે 0, તો 0 નાનો હોય પણ 0 પહેલાં નહીં લેવાનો, એના પછીની જે નાનું હોય એ લેવાનું. તો એના પછી શું છે નાનું? આ અંકોમાંથી સૌથી નાનું 0 છે. 0 સિવાય બીજું કયું નાનો અંક છે? તો 3 છે. તો 3 લઈ લઈએ, પછી એના પછી 0 લેવાનું. તો 3 0 અને 4 ને 5, એટલે 3045 એ સૌથી નાનામાં નાની સંખ્યા થાય, બરાબર. પ્રયત્ન કરોની અંદર બીજો દાખલો આપણને આપ્યો છે, જેમાં લખેલું છે કે આપેલ અંકોમાંથી કોઈ એક અંકનું પુનરાવર્તન કરી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે, બરાબર. અહીં આપણને આ અંકો અલગ અલગ અંકો આપેલા છે, અલગ દાખલાની અંદર અલગ અલગ અંકો આપણને આપેલા છે. એમાંથી કોઈ એક અંકનું પુનરાવર્તન કરી અને આપણને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો ચલો આપણે પ્રથમ દાખલો જોઈએ. તો આની અંદર આપણે મેં અગાઉ વાત કરી કે ભાઈ મોટા માટે બી અને નાના માટે સ્મોલ, બરાબર. તો હવે આપણને પહેલો આપણને આપેલો છે દાખલો, એની અંદર 3 અંક આપણને આપેલા છે, 3 8 ને 7. તો હવે આમાંથી કયા અંકનું આપણે પુનરાવર્તન કરશું તો સૌથી મોટી બનશે અને કયા અંકનું પુનરાવર્તન કરશું તો સૌથી નાની સંખ્યા બનશે, એ આપણે વિચારવાનું છે. તો એના માટે આપણે સૌથી મોટી સંખ્યા બનાવવા માટે જે સૌથી મોટો અંક હોય એનું બે વાર પુનરાવર્તન કરી નાખવાનું, બરાબર. અને આગળ આપણે જે નિયમ જોયો એ રીતે જ આપણે એની અંદર લખી દેવાનું. તો જોઈએ કઈ રીતે, બરાબર. તો હવે મોટી સંખ્યા બનાવવા માટે શું, અહીંયા સૌથી મોટો અંક કયો? તો 8 છે. તો આ 8નું બે વાર પુનરાવર્તન કરી દઈએ. તો 8નું બે વાર પુનરાવર્તન કરી દેવાનું, એના પછી 8 પછી 8 સૌથી મોટો, તો આ અંકોની અંદર સૌથી 8 પછી મોટો અંક કયો? તો 7. તો આ 7 લખી દીધો, પછી શું આવશે? 3. તો આ થઈ ગઈ સૌથી મોટામાં મોટી સંખ્યા, બરાબર. એવી રીતે સૌથી નાનામાં નાની સંખ્યા લખવી હોય તો શું કરવાનું? તો સૌથી નાનામાં નાની સંખ્યા લખવી હોય તો જે સૌથી નાનો અંક હોય આપણે જોડે એ અંકનું બે વાર પુનરાવર્તન કરી દઈએ તો આપણને સૌથી નાનામાં નાની સંખ્યા મળી જાય. તો સૌથી નાનો અંક 3 છે, તો આ 3નું બે વાર પુનરાવર્તન કરી દેવાનું, બરાબર. એના પછીનો નાનો અંક આ સંખ્યાઓમાં એના પછીનો નાનો અંક કયો મળશે આપણને? 7 મળશે અને પછી 8. તો આ થઈ ગઈ સૌથી મોટા મોટી સંખ્યા અને આ થઈ ગઈ સૌથી નાનામાં નાની સંખ્યા. આપેલ અંકોમાંથી કોઈ એક અંકનું પુનરાવર્તન કરવાનું આપણને કહે તો આપણે સૌથી જે મોટી સંખ્યા હોય, મોટી સંખ્યા બનાવવાની હોય તો એમાં સૌથી મોટો અંકનું પુનરાવર્તન કરી દેવાનું અને નાની સંખ્યા બનાવવાનું કહે તો નાની સંખ્યાના કોઈ નાનો અંક જે હોય એનું આપણે પુનરાવર્તન કરી દેવાનું, બરાબર. આની અંદર કેવી રીતે થશે? તો આની અંદર મોટી સંખ્યા શોધવી શું કરવાનું? જેવી રીતે આપણે વાત કરી કે સૌથી પહેલાં આપણે શું કરવાનું? તો સૌથી પહેલાં આપણે આપેલ અંકોમાંથી જે સૌથી મોટો અંક હોય એનું બે વાર પુનરાવર્તન કરી લેવાનું. તો આમાં સૌથી મોટો અંક કયો? તો આપણને મળે છે 8. તો એનું શું કરશું? આપણે બે વાર પુનરાવર્તન કરી દઈશું, બરાબર. કારણ કે પુનરાવર્તન કેમ કે આપણને દાખલાની અંદર કીધું છે કે કોઈ એક અંકનું પુનરાવર્તન કરવાનું, બરાબર, અને પછી સૌથી મોટી કે સૌથી નાની અંક સંખ્યા બનાવવાની છે એવું આપણને કીધેલું છે. એટલા માટે તો અહીંયા આપણને આમાંથી સૌથી જે મોટો અંક હોય એનું બે વાર પુનરાવર્તન કરી દેવાનું અને એના પછી આપણે કઈ સંખ્યા લખીશું? તો ખબર છે કે ભાઈ આ 8 પછી મોટી આ વધેલા અંકોમાં મોટી સંખ્યા કઈ? તો મોટી સંખ્યા આપણને 5 મળશે, 5 અને એના પછી 1, બરાબર. એવી જ રીતે નાની સંખ્યા શોધવી હોય શું કરવાનું? તો જે આની અંદર સૌથી નાની જે સંખ્યા હોય એને બે વાર પુનરાવર્તન કરી દેવાનું અને ક્રમશઃ લખી દેવાનું એના પછીની આવતી સંખ્યા, તો 5 અને 8, બરાબર. તો આ રીતે મોટી સંખ્યા મળે અને આ રીતે નાની સંખ્યા મળે. પહેલાં આપણે આગળ હમણાં જોયું કે આ આપણને કોઈ પણ મોટી સંખ્યા મળેલી હોય એને ઉલટી કરી દઈએ તો આપણને નાની સંખ્યા મળી જાય, પણ અહીંયા એ કન્ડિશન લાગુ પડતી નથી, એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. જ્યારે આપણને પુનરાવર્તન કરવાનું કે ત્યારે આવું કે આપણને જે મોટી સંખ્યા આપી હોય એને ઉલટી કરીને નાની સંખ્યા નહીં કરી દેવાની, બરાબર મિત્રો. હવે આગળ આપણે એક બીજો દાખલો, દાખલાની અંદર જ એક 9, 0 અને 5 આપેલા છે અંક, એની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધીએ. હવે આની અંદર જે 0 છે, 0 આવે છે, એટલે આ 0 આવતો હોય એટલે આપણે બહુ ખાસ ધ્યાન રાખી અને સંખ્યા લખવાની થાય છે. તો આની અંદર મોટી સંખ્યા બનાવવા માટે કંઈ વાંધો નથી, પણ નાની સંખ્યા બનાવવાની થાય ને ત્યારે તકલીફ થાય છે આપણને. તો આપણને જે મોટી સંખ્યા બનાવવાની હોય ને ત્યારે તો આપણને ખબર છે કે સૌથી મોટો અંક હોય એને શું કરવાનું? બે વાર પુનરાવર્તન કરી દેવાનું. તો અહીંયા સૌથી મોટો અંક કયો છે? 9. તો આનું બે વાર પુનરાવર્તન કરી દઈશું અને પછી શું કરવાનું? પછી 9 પછીનો મોટો અંક કયો થાય? 9 પછી મતલબ કે આ 9 તો લખે, આ 9 તો આપણે લખી દીધા હતા. હવે આ બંનેમાંથી મોટો અંક કયો થાય? તો આ 5. તો અહીંયા લખી દીધો 5 અને પછી 0, બરાબર. તો આ થઈ ગઈ મોટી સંખ્યા. હવે નાની સંખ્યા લખવાની થાય શું થાય? તો આપણને ખબર છે કે મેં હમણાં વાત તમને એવી કરી કે આપેલી સંખ્યામાંથી સૌથી નાનો જે અંક હોય એનું બે વાર પુનરાવર્તન કરી દેવાનું, પણ અહીંયા સૌથી નાનો અંક કયો છે? 0 છે. એનો તો આપણને ખબર છે કે 0 આપણે કોઈ પણ સંખ્યાની આગળ 0 હોય, કોઈ પણ સંખ્યાની આગળ 0 હોય તો એનો મતલબ એનું મૂલ્ય કશું છે નહીં, મતલબ કે આ સંખ્યા 5 જ કહેવાય. 0 આગળ 0 હોય એટલે એ સંખ્યા 5 જ કહેવાય, પણ પાછળ 0 થઈ જાય ને તો એ 50 થઈ ગઈ, બરાબર. એટલે આગળ 0 હોય એટલે એ કહેવાય ને 0નું કંઈ મૂલ્ય, એ સંખ્યાનું મતલબ એટલું કંઈ મૂલ્ય કહેવાય નહીં, બરાબર. તો હવે આપણે શું કરશું? તો આમાંથી જે 0 સિવાયની નાની સંખ્યા કઈ, બરાબર, તો એ પહેલાં લખી દેવાની. તો 0 સિવાયની નાની સંખ્યા કઈ? તો આ 5. હવે આ નાની સંખ્યા આપણને 5 મળી તો એને કંઈ બે વાર પુનરાવર્તન નહીં કરવાનું, પછી આપણે 0ને બે વાર પુનરાવર્તન કરી દેવાનું. તો આ 0નું બે વાર પુનરાવર્તન કરી દીધું, પછી કઈ સંખ્યા આવશે? 9. તો આ રીતે આપણે 0 વાળો કોઈ પણ જે અંકો હોય, આપેલ અંકોમાં 0 સામેલ થયેલો હોય તો એને આપણે આવી રીતે મોટી સંખ્યા નાની સંખ્યા લખી શકીએ. આપણે આગળ હજી એક ઉદાહરણ જોઈએ એટલે આપણને વધુ ખ્યાલ આવે. હવે આપણને એક બીજો દાખલો આપણને 0, 4 ને 9, એની અંદર આપણને 0, 4 ને 9 અંક આપેલા છે. હવે એનું આપણે જોઈએ કે એની અંદરથી મોટી સંખ્યા કે નાની સંખ્યા કેવી રીતે મળે. તો મોટી સંખ્યા માટે તો કંઈ વાંધો છે નહીં, નાની સંખ્યામાં જ આપણને વાંધો આવે છે. મોટી સંખ્યા માટે મોટો અંક હોય એને બે વાર પુનરાવર્તન કરી દઈએ, તો 9 9, અને પછી હવે 9 આપણે યુઝ કરી લીધો. અહીંયા આપણે આમ હાથ મૂકી દેવાનો, 9 આપણે યુઝ કરી લીધો, તો આ બંને વધ્યા, આ બંને વધ્યા. આ બંનેમાં સૌથી મોટો અંક કયો? તો 4 જ છે. તો હવે 4 મૂકી દેવાનો, બરાબર. અને એના પછી 0. હવે નાની સંખ્યા બનાવવાની છે, તો નાની સંખ્યા માટે મેં તમને વાત કરી કે આપેલા અંકોમાંથી આપણે સૌથી નાનો અંક પહેલાં પસંદ કરવાનો, સિલેક્ટ કરવાનો. પણ અહીંયા સૌથી નાનો અંક તો 0 આવે છે, તો 0નો તો કંઈ આપણને ખબર છે કે સંખ્યાની આગળ જો 0 આવે તો સંખ્યા એટલી ને એટલી જ રહે, એનું કંઈ મૂલ્ય છે નહીં. પણ 0 પાછળ હોય તો મૂલ્ય થાય. તો આ 0ને આપણે સ્કીપ કરી લેવાનો. 0 સિવાયની સૌથી નાની સંખ્યા કઈ? તો 4, બરાબર. તો આ 4, હવે 4 લખી દીધા પછી શું કરવાનું? તો પછી હવે 4 લખ્યા પછી આપણે 0 4ની પાછળ લગાવી દઈએ તો એનું મૂલ્ય વધી જાય છે, આપણને ખબર છે. તો હવે શું કરવાનું? જે 0 હોય ને એને બે વાર આપણે પુનરાવર્તન કરી દેવાનું અને પછી છેલ્લે 9. તો આ થઈ ગઈ સૌથી મોટી સંખ્યા અને આ થઈ ગઈ સૌથી નાની સંખ્યા. હવે આગળ આપણને દાખલા નંબર 3 આપેલ છે, જેમાં આપેલ શરતના આધારે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આપણે બનાવવાની છે. એની અંદર જ આપણને બીજા દાખલા આપેલા છે, જેમાં આપણને શરત આપેલી છે, બરાબર. તો પહેલો આપણે જોઈએ, અંક 7 દરેક વખતે એકમના સ્થાન પર હોય અને આપણે એમાંથી આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આપણે બનાવવાની છે, બરાબર. તો અંક 7 દરેક વખતે એકમના સ્થાન પર રહી હોય એવી રીતે આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે, એવી આપણને કન્ડિશન આપણને આપેલી છે. હવે આપણને આગળ આપણે જ્યારે ચેપ્ટરની શરૂઆત કરી ત્યારે જ આપણે વાત કરી હતી કે ભાઈ એકમ જે કહેવાય ને કે દરેક અંકનું જે મૂલ્ય છે કેવી રીતે આપણે નક્કી કરીએ છીએ. તો પહેલો અંક જે હોય છે એને એકમનો અંક કહેવાય, પછી કહેવાય દશકનો અંક કહેવાય, પછી કહેવાય 100, પછી કહેવાય 1000, બરાબર. તો અહીંયા એકમના સ્થાન પર 7 લેવાના છે આપણે, અને એ રીતે આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો એના માટે શું કરશું? તો આપણે સૌથી મોટી સંખ્યા બનાવવા માટે એકડીની અંક આપણને જે અંકો છે, આપણી જોડે અંકો છે 0થી લઈને 9 સુધીના, બરાબર. 0થી લઈ અને 9 સુધીના અંકો છે, એમાં સૌથી મોટો અંક હોય એને પહેલાં લખી દેવાનો. તો 0થી લઈ આમ 0, 1, 2, 3, 4, ડેશ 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 9, 9 સુધીના આપણે જોડે અંકો છે, એમાંથી જે સૌથી મોટો અંક હોય એને પહેલાં લખી દેવાનો, બરાબર. તો અહીંયા આપણે લખી દઈશું 9, પછી આવશે 8, પછી આવશે 7 આવશે, પણ 7 તો ઓલરેડી અહીંયા આપણે મૂકેલો છે, તો એના પછી શું વધે? તો એના પછી આવશે 6. તો આ થઈ ગઈ સૌથી મોટી સંખ્યા. અને સૌથી નાની સંખ્યા કરવી હોય તો શું કરવાનું? તો સૌથી નાની સંખ્યા કરવા માટે કહેવાય ને સૌથી નાના અંકથી શરૂઆત કરવાની. તો સૌથી નાનો અંક તો આપણને ખબર છે 0 છે. જે મેં અગાઉ આપણે આગળ ચર્ચા કરતા આવ્યા જ છીએ કે કોઈ પણ સંખ્યાની આગળ જો 0 હોય, મતલબ ધારો કે આ 5 છે, એની આગળ જો 0 હોય તો આ સંખ્યાનું મૂલ્યમાં કંઈ ફેર પડતો નથી, આનું મૂલ્ય 5નું 5 જ રહે છે. પરંતુ જો આ 0 5ની પાછળ આવી જાય તો સંખ્યાના મૂલ્યમાં ફેરફાર પડે છે, તો સંખ્યાનું મૂલ્ય વધી જાય છે. મતલબ જે 5ની પાછળ 0 આવે તો 50 થઈ જાય, બરાબર? એટલે આપણે શું બનાવવાનું છે? આપણે સૌથી નાની 4 અંકની સંખ્યા બનાવવાની છે. એટલે જો 0 આગળ આવી જાય તો પછી કે એ સંખ્યા 4 અંકની કહેવાય નહીં. તો આપણે એના પછીનો નાનો અંક લેવાનો, એના પછીનો નાનો અંક કયો મળશે આપણને? 1 મળે, બરાબર? 1 મળે તો આ 1 લઈ લેવાનો અને 1 પછી આપણે પાછો 0 મૂકવો હોય તો મૂકી શકીએ, એટલે પાછો 0 લઈ લેવાનો. અને આ બે યુઝ થઈ ગયા, આ 0 અને 1નો ઉપયોગ થઈ ગયો, તો એના પછી શું વધે? 2. તો આ વધ્યા 2, બરાબર? તો આ રીતે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા આપણે બનાવી શકીએ છીએ. હવે બીજા દાખલાની અંદર આપણને બીજી કન્ડિશન આપેલી છે, અંક 4 દર વખતે દશકના સ્થાન પર હોય. હવે દશકનું સ્થાન આપણને પહેલાં ખબર હોવી જોઈએ. તો દશકનું સ્થાન કયું આવે? તો પહેલાં આ એકમ, આ દશક, આ દશકનું સ્થાન, આ કયું છે? આ 100 અને આ હજારનું સ્થાન, બરાબર? તો દશકના સ્થાન પર રહે 4 હંમેશા દશકના સ્થાન પર રહે અને એવી સંખ્યા બનાવવાની કે દશકના સ્થાન પર રહીને મોટી સંખ્યાને ને નાની સંખ્યા આપણે બનાવવાની છે. તો શું કરશું? પહેલાં આપણી જોડે અંકો જે છે એમાંથી આપણે શું કરવાનું? સૌથી મોટી સંખ્યા બનાવવા માટે સૌથી મોટો અંક લઈ લઈએ. તો પહેલાં લઈ લઈશું આપણે 9, પછી આવશે 8, પછી 4, એના પછી આવશે કયો આવશે? 7, બરાબર? તો આ થઈ ગઈ સૌથી મોટામાં મોટી સંખ્યા. અને નાનામાં નાની સંખ્યા તો આપણને ખબર છે 0 તો પહેલાં આપણે મૂકી શકીશું નહીં, તો શું મૂકવાનું? પહેલાં મૂકશું 1, પછી શું આવશે? 2, પછી શું આવશે? 3, બરાબર? તો આ થઈ ગઈ સૌથી નાનામાં નાની સંખ્યા. એવી જ રીતે આગળ એક બીજો દાખલો આપણને અંક 9 દરેક વખતે 100ના સ્થાન પર હોય, એવી રીતે આપણે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો આપણે ખબર છે સૌથી મોટી સંખ્યા બનાવવા માટે શું કરશું? આપણને જે પણ અંકો છે આપણી જોડે એમાંથી સૌથી મોટો અંક લેવાનો. તો અહીંયા આપણે સૌથી મોટો અંક કયો મળશે? આપણે 9 મળશે. પરંતુ તમે જાણો છો કે 9 તો ઓલરેડી અહીંયા છે જ, તો પછી 9 પછીની આપણે સંખ્યા લેવી પડે. તો 9 પછીની સંખ્યા કઈ મળશે આપણને? 8. કારણ કે 9 તો અહીંયા આપણે લઈ લીધો છે અને અહીંયા આપણને શું કીધેલું છે? પુનરાવર્તન કરવાનું છે નહીં, બરાબર? તો આપણે 9 ઓલરેડી લીધેલા હોય તો એના પછીનો આપણે અંક કયો આવે? 8 લેવાનો. તો 8 લઈશું, 8 પછી શું આવશે? 7 આવશે, પછી આવશે 6. તો આ થઈ ગઈ સૌથી મોટા મોટી સંખ્યા. હવે સૌથી નાનામાં નાની સંખ્યા માટે, સૌથી નાનામાં નાની સંખ્યા માટે આપણે સૌથી આ આપેલ અંકોમાંથી સૌથી નાનામાં નાની સંખ્યા લેવાની. સૌથી નાનામાં નાની 0, 0 તો આપણે મૂકી શકીએ નહીં, તો એના પછીની સંખ્યા કઈ? 1. તો આપણે 1 લઈશું. 1 પછી શું આવે? 1 પછી 2 આવે, પણ આપણે 0 તો ઓલરેડી સ્કીપ કરી દીધો, પણ 0ને અહીંયા હવે આપણે લખી દઈશું આ 0 અને પછી શું આવશે? 2, બરાબર? તો આ થઈ ગઈ સૌથી નાનામાં નાની. આગળ આપણને બીજો દાખલો, અંક એક દરેક વખતે હજારના સ્થાન પર રહે એવી રીતે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો સૌથી મોટી સંખ્યા બનાવવા માટે શું કરશું? આપણને ખબર છે કે આપેલા અંકોમાંથી સૌથી મોટી જે સંખ્યા હોય એને પહેલાં લખી દઈએ, બરાબર? તો અહીંયા એક તો ઓલરેડી લખેલો છે એટલે આ સ્થાન તો ભરાઈ ગયું. હવે બાકીના ત્રણ સ્થાન ભરવાના છે આપણે. તો સૌથી મોટી સંખ્યા કઈ લઈશું? 9. એના પછી કઈ આવે? 8. પછી આવે 7. મતલબ ઉતરતા ક્રમમાં જવાનું છે. 9 પછી 8, 7, 6 એવી રીતે આપણે વધવાનું આગળ. એટલે આ થઈ ગઈ મોટી સંખ્યા, બરાબર? એવી જ રીતે નાની સંખ્યા. તો નાની સંખ્યા લખવા માટે શું કરશું? તો આપેલ અંકમાંથી સૌથી નાની સંખ્યા હોય એ પહેલાં લખવાનું. અહીંયા 0 છે. 0 તો ખબર છે આપણે કે 0 આગળ લખતા નથી, એ 0 પછી આપણે પાછળથી લખીએ. તો હવે 0 તો અહીંયા આપણે કહેવાય ને 0 આગળ જો લખવાનો હોય તો નહીં લખવાનો, પરંતુ જો એક તો ઓલરેડી પહેલા સ્થાન પર આવી ગયું છે એટલે એના પછી આપણે 0 લખવાનું. તો આ 0 લખી દઈએ આપણે અહીંયા. તો અહીંયા 0 લખી દઈએ. પછી શું આવશે? પછી આવશે 2, પછી આવશે 3. તો આ થઈ ગઈ સૌથી મોટી સંખ્યા અને આ થઈ ગઈ સૌથી નાની સંખ્યા. તો મિત્રો, આ લેક્ચરમાં આપણે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા કેવી રીતે બનાવી શકાય, આપેલ જે આપણને જે પણ શરતો આપેલી હોય એ શરતને આધીન રહી અને આપણે કેવી રીતે મોટી સંખ્યા અને નાની સંખ્યા બનાવી શકીએ એના વિશે આપણે શીખ્યા. તેમજ અગાઉના લેક્ચરની અંદર આપણે સ્થાન કિંમત તેમજ ચડતા ઉતરતા ક્રમમાં એના વિશે આપણે અભ્યાસ કર્યો. હવે આગળના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના પ્રશ્નોને સોલ્વ કરીશું અને એના આધારે કોઈ પણ જે પણ કંઈ પણ ડાઉટ હશે તો એનું સોલ્યુશન આપણે કરીશું, બરાબર મિત્રો? વધુમાં જો તમને મારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયોની અંદર તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ રહેલા હોય તો એની અંદર કમેન્ટ કરજો. ધન્યવાદ.